અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જંબુસર ગામે નિર્માણાધીન પુલના કામ માટે આવેલ પાટણના સુપરવાઇઝર અને શ્રમિક પર ગામના બે યુવકોએ હુમલો કર્યાની ટિન્ટોઇ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે તાલુકાના દદાલિયા નજીક આવેલ જંબુસર ગામ પાસેની નદી પરના માર્ગ પર નવીન બનતા પુલની કામગીરી કરતા શ્રમિકો અને હાજર સુપરવાઇઝર ઉપર ગત રાત્રિએ પુલનું કામ નહીં કરવા દઈએ એમ કહી દસી આવેલા જંબુસર ગામના આશિક પટેલ મહેલ પટેલ અને બીજા અજાણ્યા શખ્સોએ હુમલો કરી માર માર્યો હોવાની ઘટના બનવા પામી હતી ત્યારે ઘટનાને લઈને સુપરવાઇઝરે ગત રાત્રે ટિન્ટોઈ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી તો આજે સવારે પણ પુલનું કામ કરતા જ સુપરવાઇઝર અને શ્રમિકો પર ફરી હુમલો કર્યો હોવાની ઘટનાની ટિન્ટોઈ પોલીસને ફરિયાદ મળતા ટિન્ટોઈ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી હુમલો કરનાર આરોપીઓ વિરુદ્ધ ગડદા પાટુ અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ટિન્ટોઈ પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ